સભાને સંબોધન કરશે તુલસીભાઈ ધુમડા.
બોલો ઠાકર નકળંગ ભગવાન કી. આજે દોડગામની પવિત્ર ધરતી ઉપર નકળંગ ભગવાનના સાનિધ્યમાં આપણી વચ્ચે ઉપસ્થિત બનાસકાંઠા જિલ્લા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના સન્માનીય ઉમેદવાર બેન શ્રી ગેનીબેન ઠાકોર, મંચસ્થ મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ દોડગામની રાજકીય ધરતી ઉપર વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, દોડગામની ધરતી એ રાજકીય ધરતી છે. આ ધરતી ઉપર મારે જગતાબા જેવા એક મહાન ધારાસભ્ય તરીકે પણ આ ગામમાં થઈ ચૂક્યા છે. ત્યારે દોડગામ એ રાજકીય ધરતી છે. આપ સૌને જોઈને મને આનંદ અને હરખની લાગણી થાય છે, કારણ કે આ ગામમાં મેં 8થી 10 ધોરણ સુધીનું શિક્ષણ મેળવી મારું ઘડતર થયું છે. ત્યારે હું દોડગામની ધરતીને વંદન કરું છું. મારા પછી ઘણા વક્તા બોલવાના છે, માટે આપ સૌને વિનંતી કરું કે 15મી તારીખે આપણી બેન ગેનીબેન સૌની બેનનું પાલનપુર મુકામે ફોર્મ ભરવા જવાનું છે. ત્યારે અહીં બેઠેલા બધા જ લોકોને હું 15મી તારીખે પાલનપુર મુકામે ફોર્મ ભરવા માટે આમંત્રણ આપું છું. સાથે સાથે આપ સૌને વિનંતી કરું છું.